ઠંડી લાગે છે, બહુ ઠંડી લાગે છે. આ પહેર્યું છે આજે ઓલું ના આવે સાદું, ગામડાવાળા લોકો પહેરે એ ટાઈપનો ઘાઘરો અને શોર્ટ કુર્તી.
ક્યુટ લાગે છે,
સારા લાગે છે?
બહુ જ ક્યુટ લાગે છે.
અત્યારે તો ઠંડી લાગે છે. કેવું લાગે છે તિલક?
સીધું જ ના, બહુ મસ્ત લાગે.
એ સરસ લાગે છે. હા, જોતા અહીંયા તો મને નાક ઉપર અહીં લાગી ગયું.
તમારું પરફેક્ટ થયું છે. ના ના,
કેવું લાગે? હા, જો મને લાગ્યું જરી કેવું ટપકું પડ્યું. કેવું લાગે છે? સરસ હે? રાધાજી લાગુ છે કે યશોદા મૈયા લાગુ છે?
તમે તો યશોદા મૈયા જ લાગો.
હે ને?
મેં તો કાનમાં બી વ્હાઈટ વ્હાઈટ છે ને એટલે.
દોસ્તો, ઠંડી બહુ જ છે. હું તો ધ્રુજું જ છું, પણ બહુ મજા આવે છે. સવારના ટાઈમે આવવામાં મજા આવે હો ભાઈ,
સાચી વાત છે, મંદિર એકદમ મજા આવી.
મજા આવી ગઈ. ઘઉં ખાય છે, ઘઉંના દાણા. દોસ્તો, આ મંદિર થોડી ચડાઈ ઉપર છે. ગાડીને પણ ચડાવવામાં બહુ રેસ આપવી પડી અને ગાડી બહાર પાર્કિંગમાં મૂકી અને પછી થોડું ચાલીને જવું પડશે. ચડાઈ છે થોડી. અમે એકચ્યુઅલી આવ્યા છીએ કુશાલ બિહારી મંદિર.
इधर में देख लो, कर लो इधर में इसका।
કુશાલ બિહારી મંદિર.
देखो जहाँ चाय बनता है।
રાધે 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 રાધે. સેવા કરે છે બધા, ચા પીવડાવે છે બધાને, બિસ્કિટ ખવડાવે છે. આમાં નથી દેખાતું કર, આમાં નહીં આવતું. મોટામાંથી ધોવાડા કાઢે, આમાં નથી દેખાતું. લલ્લાજી હું લાગુ જ ને. દોસ્તો, ચા, કુલ્લરવાળી ચા અને પનીર પરાઠા ખાવા બેઠા છીએ. ક્રીમી એના માટે ચા લઈને આવી છે. અમે જે મંદિરે ગયા હતા એ મંદિરમાં બહુ સરસ ડેકોરેશન પીળા કલરનું કરેલું હતું.
યસ, બહુ મજા આવી ગઈ.
એના ઝુમ્મર, તોરણ બધું ગલગોટાના હતા. બહુ સરસ, મસ્ત હતા.
બહુ સરસ મજા આવી.
મજા આવી ગઈ, બહુ મજા આવી. ચલો તો હવે અમે નીકળીએ છીએ અત્યારે vrundavan જવા માટે નીકળીએ છીએ. અમે નાસ્તો કરી લીધો છે અને હવે જઈએ છીએ vrundavan, કારણ કે સવારથી અમે કાંઈ નહોતું ખાધું. લાઈન ને બધું હતું, મંદિરોમાં ભીડ હતી.
ભૂખ લાગી
બહુ ભૂખ લાગી છે. લાગી છે નહીં લાગી હતી?
લાગી હતી એ જ લાગી.
આ મેં હું લાગી છે બોલી, આદત પડી ગઈ ને. હા, ચશ્મા લઈ લીધા જો વાંદરાએ. હવે એને ફ્રૂટી આપો. હા, ફ્રૂટી આપો એને હવે. પકડ્યું.
હોય છે.
આમાં જો બહુ જ ભીડ છે, માંડ માંડ બચીને આવી છું હું અંદરથી. ફાલ્ગુન અને તમે અંદર અટકી ગયા છે, હું માંડ માંડ આવી છું બહાર અને બહુ જ ભીડ છે અંદર, બહુ જ ભીડ છે, હાલત ખરાબ થઈ ગઈ. તો અમે અત્યારે જઈ રહ્યા છીએ નિધિવન. હું થોડો મોબાઈલ અંદર મૂકું છું કારણ કે વાંદરાઓ મોબાઈલ લઈ જાય છે, સાચવવું પડે છે, વસ્તુઓ લઈ જાય છે વાંદરાઓ, એટલે મેં અંદર રાખી, બહાર રાખું તો પડે.
હા, અહીંયા થોડું સાચવવું પડે છે બહુ. અમે એકના ચશ્મા ઉપડતા જોયા, છોકરીના ચશ્મા લઈ ગયા.
હા, અત્યારે અમે જઈએ છીએ નિધિવન, એ પછી અમે યમુનાજીના દર્શન કરશું, એ પછી બીજા મંદિર જે બાકી છે એના દર્શન કરશું.
યસ.
હા, અત્યારે અમે આવ્યા છીએ નિધિવન દર્શન કરવા માટે. અહીંયા બહુ બધા તુલસીના છોડ છે, મોટા મોટા તુલસીના છોડ છે અને એ છે ને વાંકા વળેલા છે. હવે એ વાંકા વળેલા છે. એ રોજ રાતના તુલસીના જે છોડ છે ને એ ગોપીઓ બની જાય છે અને કૃષ્ણ સાથે રાસલીલા કરે છે. આ નિધિવન જેટલું બી શણગારેલું હોય ને આખા દિવસમાં, એ સાંજે છે ને રાતના એ સવારે ઉઠે ને તો બધું વિખાઈ ગયું હોય છે. ये बंदर ने किसका क्या चुराया, उसको ફ્રૂટી મિલી. <laughs> આ વાંદરા કંઈક ચોરી હોય છે એટલે ફ્રૂટી મળી ગઈ એને. આ છે ને એ બધા તુલસીના છોડ છે, જે બધા તુલસીના છોડ છે ને વાંકા વળી જાય છે. હા, પોતાના ટોલા કાઢે છે. શું કરે છે? આ કાલિયા નાગ છે, દેખાતું નથી અંધારામાં. કાલિયા નાગ છે જેના પર કૃષ્ણ ભગવાન યમુનામાં ગયા હતા અને લઈ આવ્યા હતા ઉપર.
બહુ વધારે ભટુરા મોટા છે ને, આ જીરીક જ છે.
તો અમે અત્યારે જઈ રહ્યા છીએ ઇસ્કોન ટેમ્પલ, ઇસ્કોન મંદિર જઈ રહ્યા છીએ અમે અત્યારે. એ પછી બાજુમાં કયું મંદિર લાગે છે એ પ્રમાણે જશું, કેમ કે અમે પ્રમુખ પ્રમુખ મંદિરે દર્શન કરવાના છે. એક વ્યક્તિને અમે પૂછ્યું ને કે અમે વૃંદાવનના બધા મંદિરના દર્શન કરો, તો કે 5000 મંદિર છે. ના ના ના, જેટલા બધા મળી 5000. અમે પ્રમુખ મંદિરના 5-6 મંદિર છે દર્શન કરશું. અમે જો રાધા રાણી બન્યા છીએ.
મમ્મી મસ્ત લાગે છે.
તું બી સરસ લાગે છે, ફાલ્ગુન બી સારો લાગે છે.
Thanks, વાત સાંભળો.
એટલે એને સાંભળ્યું હતું ને એટલે મને સારું કીધું એવું.
ના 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 ના
પકડાઈ ગઈ, પકડાઈ ગઈ. તું તો બગાડવાય માંડી જો.
ના ના,
મેં ગાલ પર નથી કરાયું,
મારા ગાલ ઉપર થોડું પીળું થઈ ગયું છે.
સરસ કરી દીધું છે.
સરસ છે.
ચલો, સવારે બી કરાવ્યું તો અત્યારે બી કરાવી લીધું. તો ઇસ્કોન મંદિર અમે આવી ગયા છીએ. બહુ વાઇબ સરસ છે અહીંની, મસ્ત ઠંડક છે, મજા આવે છે, આખું સફેદ, બહુ મજા આવે છે અહીંયા અમને. તો હવે દર્શન કરવા થોડી વાર રહીને પછી જઈએ, કેમ કે અંદર બહુ ભીડ છે. ક્રીમીબેનની ફોટોગ્રાફી ચાલી રહી છે. ક્રીમી અને ફાલ્ગુન વચ્ચે થોડી ચાલી રહી છે કે ફાલ્ગુન ફોટા બરાબર નથી પાડતો. હું પાડી દઉં? અમે વૃંદાવનની ગલીઓમાં ફરી રહ્યા છીએ અને વારે વારે બોલીએ છીએ, મેં તો થક ગઈ ભાઈ સાહેબ.
સાચી વાત છે, થાકી ગયા છે.
ચાલીને જઈએ છીએ એક મંદિરે જે નજીકમાં જ હતું, એટલે હું કહું ચાલીને વયા જઈએ છીએ, રિક્ષા નથી બંધાવી, ચાલીને જઈએ છીએ. પણ અમને અહીંયા બહુ મજા આવી, આપણે આ કૃષ્ણ બલરામ મંદિરમાં, ISKCON temple.
ઇસ્કોન.
તો અમે આવ્યા છીએ અહીંયા પ્રેમ મંદિર, બહુ સરસ જગ્યા છે. આપણે અમદાવાદમાં BAPSનું જે ઓલું ફંક્શન ને બધું થયું હતું ને ડિસેમ્બરમાં 2023માં કે એમ કંઈક હતું, ત્યારે જે આમ ગયા હતા ને મોટી જગ્યા હતી ને, બહુ બધું સરસ, ઝાંખીઓ બહુ સરસ છે, જો બહુ મસ્ત જગ્યા છે, શાંત ને એટલી મજા આવે છે ને અહીંયા.
મોટી જગ્યા હતી ને,
એમ થાય છે કે આ અંગ્રેજની ગોપીઓ બનીને રહી જાય ને એનું કારણ આ છે, એટલે જ રહી જાય છે. એમ જ થાય કે આપણે અહીંયા રહી જ જઈએ.